અમરેલીના લીલીયાના સરપંચનો વીડિયો વાયરલ થયો છે, જેમાં તેઓ ખેડૂતોને સ્પષ્ટપણે કહી રહ્યા છે કે સહાય મેળવવા માટે ગ્રામ પંચાયતનો વેરો ભરવો ફરજિયાત છે. આ વાતને લઈને તાલુકાના ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે. જોકે સમગ્ર મામલે લીલીયા તાલુકા વિકાસ અધિકારીએ દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી હતી. તેમણે જણાવ્યું હતું કે વેરા ભરપાઈના મુદ્દે કોઈ પણ ખેડૂત સહાયના ફોર્મ ભરવાથી વંચિત ન રહે તેમ તમામ પંચાયતને જણાવાયું છે તથા સરપંચની વર્તણૂક અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ ધીરુભાઈ પ્રાગજીભાઈ જોગાણી અને હું આ ફોર્મ ભરાતા હતા જે જમીનના મળે ને ધોવાણના એ સહાય, એના ફોર્મ ભરવા ગયા એટલે સરપંચશ્રીએ એમ કીધું કે ભાઈ તમને એ કે મળશે નહીં, એમ કે આમાં પહોંચ જોડવી પડશે ગ્રામ પંચાયતની આ ફોર્મની અંદર પહોંચ જોડવી પડશે, તમારો વેરો બાકી હોય એ લઈ આવો, હા, પૈસા તમારી પાસે ન હોય આ ગોતીને લાવો.
હા, સહાય. એટલે કેમાં? ફોર્મની અંદર? બરાબર. અને ઈ ભરો. હા, તોય ગોતી આવો ગમે ત્યાં.
એને એક વખતે એ એવી રીતે કીધું કે ભાઈ મેં 4 મહિના પહેલાં ભરેલો છે, 4 મહિના પહેલાં ભરેલો છે, એ કે કોઈ પણ વસ્તુ બાકી ન હોવી જોઈએ ગ્રામ પંચાયતની.
હા હા હા, બરાબર. મેં વેરો ભરેલો, ચાલુ વર્ષનો પણ વેરો વસૂલ્યો.
હા, સારું વર્ષનો પણ વસૂલ્યો. જીવનભાઈ વોરા જે સરપંચશ્રીને.
સરપંચશ્રી દ્વારા જે વીડિયો વાયરલ થયો છે એ 2 દિવસ પહેલાં અમારા ધ્યાને આવતા અમે તમામ ગ્રામ પંચાયતને એવી સૂચના કરતો લેટર કરી આપેલ છે કે તેઓએ બાકી વેરાના કારણે કોઈ પણ ખેડૂતના સહાયના પેકેજના ફોર્મ અપલોડ કરવાનું ટાળવું નહીં, બધાને લાભ મળી રહે તેવું સુનિશ્ચિત કરવું અને સરપંચશ્રીની વર્તણૂક અંગે જિલ્લા કક્ષાએ અમોએ લેખિતમાં જાણ કરેલ છે.
આ તારે જે કરવું એ છોડી દે. પંચાયતનું લેણું બાકી હોય ને વેરો ભરવો એ ફરજિયાત છે.
વેરો ભરવો ફરજિયાત શું કામ એમ?
હા, હે
માનો કોઈ ખેડૂત પાસે પૈસા નહીં હોય તો એને ભરવો ફરજિયાત શું કામ એમ?
ઈ હા, વેરો ભરવો એ ફરજિયાત જ છે.
એવો કોઈ પરિપત્ર છે સરકારનો?
હા હા, તો ડીડીઓ પાસે આવો તમે, ડીડીઓ પાસે આવો.
ક્યાં છે? આપો મને પરિપત્ર આપો. તમારે દેવો પડે કાકા.
નહીં, અમારે ન દેવો, ડીડીઓ પાસે આવો તમે.
એમ ન હોય, ડીડીઓ પાસે ન હોય.
અમને ડીડીઓ અમને હા જા તમે તમ તારે
ડીડીઓ પાસે હું હમણાં જાઉં જ છું. જે ગરીબ ખેડૂત છે, જેને સરકાર સહાય દે છે, એને તમે વેરો હું કામ ભરાઈને ભરાવો?
સરકારી જે હોય તે ઈ જે હોય તે પંચાયતને લેણું બાકી હોય ને ઈ ભરવો પડે.
ન ભરવો પડે, મને ખબર છે, હું જાણીને એવો ન ભરવો પડે.
હા હા, તો એવો કાગળ લેખી લેતા હો ડીડીઓ નો, ડીડીઓ સાહેબનો કાગળ લેતા હો કે ભાઈ વેરો ભરવો એ ફરજિયાત નથી, એટલે અમ નહીં લેવી દો બસ.
હાલો, કોની પાસે લાવું? કાંઈ વાંધો નહીં.
હા હા.